કેમ છો? ગુડ મોર્નિંગ મારા વાલા મિત્રો. આજે તારીખ થઈ છે 29/7/2025 અને વાર થયો મિત્રો આજે કયો? મંગળવારનો દિવસ. મંગળવારનો દિવસ એટલે તમે જાણો જ છો. જય શ્રી સીતારામ, જય શ્રી હનુમાન દાદા. આજે દાદાનો દિવસ મંગળવારે. આપણે હવે મુદ્દાની વાત ઉપર આવી જઈએ ફટાફટ. આજે બહુ બધી વાતો કરવાની છે, બહુ બધી ચર્ચાઓ કરવાની છે, એટલે આજે આપણે કોઈ પણ જાતનો ટાઈમ બગાડવાની જરૂર નથી. આપણે ગઈકાલનું બજાર પહેલાં ફટાફટ જોઈ લઈએ સોમવારનું, કે કેવું રહ્યું બજાર, આજે કેવું રહેશે બજાર, આજે કેવા IPO આવી રહ્યા છે, એ બધા વાતો કરવાની છે. આજે રિઝલ્ટ એક બે કંપનીઓના હું તમારી સમક્ષ રજૂ કરું, બરાબર છે? એને શું ધ્યાન રાખવાનું, આ બધી વસ્તુ આપણે થોડુંક ડિસ્કસ કરીશું. પહેલાં નિફ્ટી ગઈકાલે 156 અંકના ઘટાડા સાથે 24,680 બંધ જોવા મળી. સેન્સેક્સ મિત્રો 572 અંકના ઘટાડા સાથે 80,891 બંધ જોવા મળ્યું. ટૂંકમાં ધીમે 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 સેન્સેક્સ અને નિફ્ટી સરકી રહ્યા છે નીચેની સાઈડે. કેમ? તો એફઆઈઆઈના ડેટા જોઈ લો તમે. એફઆઈઆઈ કેશ માર્કેટની અંદર 6,092 કરોડની નેટ વેચવાલી કરી. એફઆઈઆઈએ કેટલી કરી? 6,082 કરોડની નેટ વેચવાલી કેશ માર્કેટની અંદર. ડીઆઈઆઈએ મિત્રો 6,764 કરોડની નેટ ખરીદારી કરી. સામસામેના રાહ જોવા મળે, પરંતુ બહુ મોટા પ્રમાણમાં એફઆઈઆઈ વેચવાલી કરી છે, એટલે એમાં થોડી ચિંતાનો વિષય ઊભો થઈ શકે છે મિત્રો. હવે વધનારા શેરો અને ઘટનારા શેરો ઉપર નજર નાખી લઈએ તો વધનારા શેરોમાં એકમે સોલર 8.8%નો વધારો, વિજયા ડાયગ્નોસ્ટિક 6.6%નો વધારો, પછી લોરસ લેબ્સ 6.2%નો વધારો, ચેન્નઈ પેટ્રોલિયમ 4.8%નો વધારો, આધાર હાઉસિંગ 4.1%નો વધારો અને ઈ ક્લર્ક્સ લિમિટેડ જે IT company છે મિત્રો, કેપીઓનું કામકાજ છે અને બધી કંપનીઓ બીપીઓનું કામ કરે છે, તો આ એકલો જ એવો ભાથી છે કે જે કેપીઓનું કામ કરે છે. 3.5%. આના જોડે કોઈ કોમ્પિટિટર છે નહીં. આ એકલો જ ભાથી લડ્યા કરે છે. આ બધા આઈટીમાં મંદી આવી ગઈ, આનંદ નહીં આવતી. ચલો, ઘટનારા શેરો. આ મેં તમને પહેલાં પણ કહ્યું હતું, 3200 ચાલતો હતો ત્યારે, કદાચ તમને યાદ કરાવી દઉં કે આને થોડો થોડો કરીને ભેગા કરજો, નેચર આવો તો કર્યા હોય એનો ફાયદો. ઘટનારા શેરો ઉપર નજર નાખી લઈએ તો કોટક મહિન્દ્રા બેંક 7.4% કાલે સ્વાહા થઈ ગઈ. કોટક મહિન્દ્રા બેંક પ્રાઇવેટ બેન્કિંગ સેક્ટરમાં એનું રિઝલ્ટમાં થોડું ડામાડોળતા જોવા મળી. મેં તમને ગઈકાલે જ વાત કરી હતી કે બજારના એક્સપેક્ટેશનથી ઉણા ઉતર્યા છે. હોમ ફર્સ્ટ ફાઇનાન્સ 7.3% નીકળી ગયો, લોધા 6% નીકળી ગયો, પછી એસબીઆઈ કાર્ડ 5.8% ઘટાડો, જીએમડીસી 5.7%નો ઘટાડો, સીડીએસએલ બધાનો ચહીતો 5.7%નો ઘટાડો, એન્જિનિયર્સ ઇન્ડિયા 5.6%નો ઘટાડો અને ગોદરેજ પ્રોપર્ટીમાં પણ 5.3%નો ઘટાડો. કાલે તો રિયલ એસ્ટેટના છોતરા કાઢી નાખ્યા.
આ બધા રેટ સેન્સિટિવ શેરો હોય ને, બધા તો છોતરા કાઢી નાખે. જ્યારે બજાર તૂટે ને એટલે આ લોકોના તો આમ સુર સુટ થઈ જાય આ લોકો. તમે જુઓ, ડીએલએફ જુઓ, ગોદરેજ પ્રોપર્ટી, ફોનિક, પેલો શું નામ આ લોધા બ્રધર્સ, પછી પ્રેસ્ટીજ એસ્ટેટ, શોભા, બધા 3-4% ઓબેરોય રિયાલિટી, બધું ડૂચા કાઢી નાખ્યા. હવે વાત કરી લઈએ કે ફટાફટ કયા શેરોના રિઝલ્ટ આવે છે. તો એનટીપીસી ગ્રીનનું એક રિઝલ્ટ સારું આવ્યું છે મિત્રો. પ્રોફિટ 59% વધીને આવ્યો છે, 220 કરોડ રૂપિયા પ્રોફિટ કર્યો છે. એટલે ક્વાર્ટર ટુ ક્વાર્ટરમાં એણે 59%નો જમ્પ બતાવેલો છે, એટલે બહુ સારી કહેવાય વસ્તુ. પછી એમાં પણ આજે હલચલ જોવા મળશે. ઇન્ડસઇન્ડ બેંકમાં પ્રોફિટ જબરદસ્ત ઘટાડો જોવા મળી રહ્યો છે, 72%નું પ્રોફિટ ડાઉન નીકળી ગયો, 72%. વિચાર કરો તમે, 1000 કરોડ નફો કર્યો હોય તો 720 કરોડ રૂપિયા તો નીકળી ગયા, 280 કરોડ રૂપિયા જ રહ્યા. આનો મતલબ આ થાય. બીજું, એનઆઈઆઈ મિત્રો ઘટી છે, એનપીએ વધ્યો છે, બધું જ ચિંતાનો વિષય ઇન્ડસઇન્ડ બેંક માટે. એટલે આ ખાસ ધ્યાન રાખજો, એના ઉપર પણ કોન્સન્ટ્રેટ કરી શકાય મિત્રો. હવે ફટાફટ આપણે IPO ઉપર આવી જઈએ મિત્રો. IPO ની ભરમાર લાગી છે, એક મેળો ભરાયેલો છે IPO બધા જ. અત્યારે હું તમને ગ્રે માર્કેટ પ્રીમિયમ પણ કહીશ, એની ટકાવારી પણ કહીશ કેટલી ચાલે છે, એટલે તમને ખ્યાલ આવી જશે કે મારે કયા ભરવા, કયા ન ભરવા. પૈસા જે પ્રમાણે સીમિત હોય એ પ્રમાણે તમારે જે પ્રમાણે સેટિંગ થતું હોય એ પ્રમાણે ભરવાના. લગભગ છ IPO વિશે હું તમને અત્યારે જણાવવાનો છું. આજે છેલ્લો દિવસ છે એવો શાંતિ ગોલ્ડ ઇન્ટરનેશનલ, આજે એનો છેલ્લો દિવસ છે. જુલાઈ 25થી ખુલેલો છે અને 29 જુલાઈ, એટલે કે આજે છેલ્લો દિવસ છે. 189થી 199 રૂપિયાની પ્રાઇસ બેન્ડ, 10 રૂપિયાની ફેસ વેલ્યુ છે અને એનું ગ્રે માર્કેટ પ્રીમિયમ 39 રૂપિયા ચાલે છે. લગભગ 20% જેટલો પ્રોફિટ થઈ શકે તમને જો લાગે તો. શાંતિ ગોલ્ડ ઇન્ટરનેશનલ, ઓકે. પછી બીજો IPO ઉપર ચર્ચા કરીએ મિત્રો, તો બીજો IPO એનએસડીએલ. એનએસડીએલ બહુ ટાઈમથી આવું આવું કરતો તો આવી ગયો છે. હવે 30 30 એટલે કે આવતીકાલથી ખુલશે અને 1 ઓગસ્ટ સુધી ચાલવાનો છે. એટલે 1 ઓગસ્ટ છેલ્લી તારીખ છે, 5 વાગ્યા પહેલાં ભરી દેવાનો. ફેસ વેલ્યુ મિત્રો 2 રૂપિયાની છે, 760થી 800 રૂપિયાની પ્રાઇસ બેન્ડ છે. ગ્રે માર્કેટ પ્રીમિયમ આજનું 137 રૂપિયા બતાવે છે, સોરી, ગઈકાલનું. આપણે આજે તો હજી મોર્નિંગમાં હજુ આવ્યું નથી અપડેટ. લગભગ 17થી 18%નો ઉપર ખુલે એવા અણસાર દેખાઈ રહ્યા છે. ગ્રે માર્કેટ પ્રીમિયમ 17થી 18%, શાંતિ ગોલ્ડમાં 20% કહ્યું. હવે ત્રીજા નંબરનો શેર શ્રી લોટસ ડેવલપર્સ. શ્રી લોટસ ડેવલપર્સમાં 30 જુલાઈ એટલે આવતીકાલે ખુલશે, 1 ઓગસ્ટ સુધી ચાલશે. આવતીકાલે એટલે સમજી લેવાનું કે બુધવારે ખુલશે અને શુક્રવારે પતી જશે, બરાબર ને? આ ધ્યાન રાખવાનું. આ અઠવાડિયામાં બધું ફિનિશ થઈ જશે ટૂંકમાં. 140થી 150 રૂપિયાની એની પ્રાઇસ બેન્ડ છે શ્રી લોટસ ડેવલપર્સની. ફેસ વેલ્યુ એની મિત્રો 1 રૂપિયાની છે અને ગ્રે માર્કેટ પ્રીમિયમ 34 રૂપિયા ચાલે છે. કેટલું? 34 રૂપિયા, એટલે 22% જેટલું ગ્રે માર્કેટ પ્રીમિયમ ચાલી રહ્યું છે તમારે. એટલે તમારે માની લો કે 14-15 હજાર રોકો તો ત્રણેક હજાર રૂપિયા તમને આરામથી છૂટે, બરાબર ને? પછી આદિત્ય ઇન્ફોટેક. આદિત્ય ઇન્ફોટેક નો IPO પણ આજે ખુલી ગયો છે, આજે ખુલશે. 31 જુલાઈ છેલ્લો દિવસ છે, બરાબર ને? આ ધ્યાન રાખજો. અને 640થી 675ની એની પ્રાઇસ બેન્ડ છે. ફેસ વેલ્યુ એની 1 રૂપિયાની છે આદિત્ય ઇન્ફોટેકની અને ગ્રે માર્કેટ પ્રીમિયમ 217 રૂપિયા ચાલે છે. લગભગ 30% જેટલું ઉપર ખુલે એવા અણસાર દેખાઈ રહ્યા છે. એટલે આદિત્ય ઇન્ફોટેક એક સારો એવું કહી શકાય 30%ના પ્રીમિયમ સાથે. લક્ષ્મી ઇન્ડિયા ફાઇનાન્સ, લક્ષ્મી ઇન્ડિયા ફાઇનાન્સનો પણ IPO આવે છે. એ આવી ગયા, આજથી ખુલશે અને 150થી 158 રૂપિયાની અને પ્રાઇસ બેન્ડ છે. ફેસ વેલ્યુ છે મિત્રો 5 રૂપિયાની અને 29 તારીખ એટલે કે આજે ખુલશે અને 31 તારીખે પતશે. ગ્રે માર્કેટ પ્રીમિયમ કંઈ આનું અપડેટ થયું નથી. છઠ્ઠો IPO MNB Engineering. MNB Engineering, M and B Engineering 366થી 385 રૂપિયાની પ્રાઇસ બેન્ડ છે. ફેસ વેલ્યુ 10 રૂપિયાની છે. 30 જુલાઈ એટલે કે આવતીકાલે ખુલશે અને 1 ઓગસ્ટે પતશે. ગ્રે માર્કેટ પ્રીમિયમ 34 રૂપિયા બોલાય છે, એટલે કે 10% જેટલું પ્રીમિયમ બોલાઈ રહ્યું છે. મિત્રો, આ આખી વાત થઈ ગઈ બધા આઈપીઓની. શોર્ટમાં ઝડપથી ચર્ચા કરી લીધી આપણે. કોઈને ના ખબર પડે તો તમે આમાં કોઈને ખબર ના પડી હોય તો તમે મેસેજ દ્વારા કોમેન્ટ્સમાં પણ પૂછી શકો છો. બીજું મિત્રો, આપણે ચર્ચા કરી લઈએ કે એક IT sector મિત્રો થોડું દબાઈને ચાલી રહ્યું છે, ઘસારો વધારે જોવાઈ જોવાઈ રહ્યું છે. રિયાલિટી સેક્ટર્સની અંદર ઘસારો જોવા મળી રહ્યો છે, બેન્કો તૂટી રહી છે, ફાઇનાન્સ સેક્ટર તૂટી રહ્યું છે. Overall small cap, mid cap બધું ધીમે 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 પોર્ટફોલિયો આપણો ઘસાતો જાય છે.
એવામાં પાછું ટીસીએસે જોબ કટ આપ્યું છે. લગભગ 5% કે કેટલા ટકા કર્મચારીઓને છટણી કરવાની છે. એટલે કે એમને કહી દીધું છે કે ભાઈ, અમારાથી ખર્ચો પોસાતો નથી, તો તમે એટલા કર્મચારીઓ ઓછા કરશે. કારણ કે સીધી ને સટ વાત કહી દઉં મિત્રો કે ટીસીએસ સર્વિસ પ્રોવાઈડર છે આઈટીમાં. આઈટીમાં સર્વિસ પ્રોવાઈડર કંપનીઓને જે કસ્ટમર દ્વારા રેવન્યુ જનરેટ થતું હોય છે, એમાંથી એમને ખર્ચા બાદ કરતાં પ્રોફિટ વધતો હોય છે. હવે ખર્ચામાં જો નવા નવા ક્લાયન્ટ, નવા નવા, સોરી, નોકરિયાતો ઊભા કર્યા કરે તો એમને તો ખર્ચો વધ્યા જ જવાનો છે. એટલા માટે એમણે શું કર્યું કે અત્યારે નવા ઓર્ડર્સ મળતા નથી, માપના ઓર્ડર્સ મળે છે, તો એમને જે પણ જરૂરિયાત લાગી કે ભાઈ, હમણાં જોબ કટમાં થોડો કટ આપવાની વિચારણા કરી. એટલે ગઈકાલે પણ લગભગ 52 વીક લોની આસપાસ ટીસીએસનો શેર આવી ગયો. એટલે આ બધી વસ્તુઓ પર ધ્યાન રાખવાનું, ક્યારે તેજી ક્યારે મંદી આવશે કોઈને ખબર નથી. અને આપણે કોશિયસતાથી કામકાજ કરવાનું. ઈચ એન્ડ એવરી સ્ટેપ્સ તમને કહેલા છે એ પ્રમાણે જ્યારે ઘટાડો મળે, જ્યારે ડીપ મળે, કોઈ પણ દિવસ ઉછાળે ખરીદવું નહીં. જ્યારે તેજી ચાલતી હોય કોઈ શેરની અંદર ત્યારે કૂદી નહીં પડવાનું. આ બધું મગજમાં થોડું થોડું બિહાર લેવાનું. આમાં વારે ઘડીએ કે કે નહીં કરવાનું, કારણ કે વારે ઘડીએ કહીએ તો અમુક પાછા સબસ્ક્રાઈબરો એવું પણ કહે છે કે તમે એકના એક વાત બે વખત કહો છો, પણ ના કહીએ તો ટકોર ના કરું તો શું કરું? કારણ કે મારા ક્લાયન્ટો, મારા જે સબસ્ક્રાઈબરો છે, મારા મોઘેરા મેમ્બર્સ બનેલા છે, આશુતોષભાઈ હમણાં છેલ્લે છેલ્લે બનેલા છે મારા મેમ્બર્સ, એ બધાને મારે ધ્યાન રાખવા પડે. એટલા માટે મારે વારે ઘડીએ ટકોર કરવી પડતી હોય છે કે તમે અવશ્ય ધ્યાન રાખજો એફએન્ડઓમાં, કોલપુટ ઓપ્શનમાં કે પછી ઇન્ટ્રાડે કરવા માટે કોઈ પણ જાતની કોશિશ ન કરતા, કારણ કે આપણા માટે બજાર નથી. આ બજારની અંદર આપણે ખાલી કેશ માટે માર્કેટની અંદર only for long term delivery base કામકાજ કરવાનું, not worry about the small term of the market, કારણ કે શોર્ટ ટર્મમાં તો માર્કેટ અનસર્ટેનિટી રહેવાની જ છે. બજાર ચડી ગયું હતું તો પાછું થોડું નીચે આવ્યું, નીચે આવ્યું છે તો પાછું ઉપર પણ જશે. બધું સાયકલ ચાલવાની છે. આપણને ક્યાંક ને ક્યાંક આ લોકો પાડી ના દે એ ખાલી ધ્યાન રાખવાનું. Thank you very much, ખૂબ ખૂબ આભાર. આજનો દિવસ તમારા માટે શુભ રહે, લાભદાયી રહે, ફળદાયી રહે એવી my profit point channel વતી આપ સૌને શુભકામનાઓ. Thank you.